આ રક્ષાબંધન ઉપર ના કોઈ પેંડા, ના કોઈ મીઠાઈ, એકદમ હેલ્ધી ટેસ્ટી આ રીતે ખજૂર બનાવશો તો બધાને ભાવશે અને ખૂબ જ હેલ્ધી પણ રહેશે. તો આ રીતે ખજૂર તમને માર્કેટમાં અત્યારે મળી જાય છે. હવે ખજૂરના આ રીતે આપણે ઠળિયા કાઢી લેવાના. તો આ રીતે મેં બધા ખજૂરના ઠળિયા કાઢી લીધા. સાથે પાન પાન છે એ મુખવાસના રૂપમાં પણ યુઝ થાય છે અને ફ્રેશ રિફ્રેશિંગ કરી દેશે. તમે જમ્યા પછી મુખવાસના રૂપમાં પણ સર્વ કરી શકશો. તો આ રીતે પાનને કટ કરી લેશું. હવે બે ટેબલ સ્પૂન જેટલો ગુલકંદ, એક ટેબલ સ્પૂન વરિયાળી, એક ટેબલ સ્પૂન ડેસિકેટેડ કોકોનટ, થોડા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ અને પિસ્તા મેં લીધા છે. એક ટેબલ સ્પૂન સૂકી સોફારી જો હોય તો એડ કરવાની, સાથે રોઝ પેટલ અને તૂટી ફ્રૂટી એડ કરીશું. તમારી પાસે જે ઇન્ગ્રીડિયન્ટ હોય તે બધા એડ કરી શકાય. આ રીતે આપણે સ્ટફ કરી લેશું ખજૂરને અને તમે આ ખજૂરને એક મહિના સુધી પણ સ્ટોર કરી શકશો, બિલકુલ ખરાબ નથી થતો. અને મહેમાનો હોય રક્ષાબંધન પર તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને ભાવશે.